નમસ્કાર મિત્રો, RJB news ચેનલમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ત્યારે અત્યારે રાજકોટથી જેતપુર જતો જે હાઈવે છે, સિક્સ લાઇન હાઈવે, તેને લઈને બહુ ઘણા સવાલો ઊભા થયા છે. રાજકોટથી જેતપુર જતો સિક્સ લાઇન હાઈવે જે અત્યારે બની રહ્યો છે તેને અંદાજે જોવા જઈએ તો 2 વર્ષથી વધુનો સમય લીધો છે અને આ રોડ 1200 કરોડનાથી વધારે ખર્ચે બનવાનો છે અને 67 કિલોમીટરનું કામ પૂર્ણ કરવાનું છે, પણ અત્યાર સુધી આ કામ થયું નથી અને ત્યાંના 2.5થી 3 લાખ જેટલા અવર જવર કરતા માણસો તકલીફમાં મુકાયા છે. સૌરાષ્ટ્ર તરફથી આવતા માણસોને પણ આ રોડને લીધે વધારે તકલીફ પડે છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય એવા જીજ્ઞેશ મેવાણીએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને કહ્યું હતું, પોસ્ટમાં લખ્યું હતું કે તમે પણ આ રાજકોટ અને જેતપુરના હાઈવે પર એક રોડ શો કરો. તમે જોયું જ હશે કે નરેન્દ્ર મોદી સાહેબનો રોડ શો હોય કે પછી કોઈ અન્ય નેતાઓનો રોડ શો, જે રોડ ઉપર થવાનો હોય તેની પહેલાં જ તે રોડની કામગીરી ઇમરજન્સીમાં તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવે છે. એટલા માટે જીજ્ઞેશ મેવાણીએ પોસ્ટ કર્યું હતું કે નરેન્દ્ર મોદી સાહેબનો રોડ શો આ જેતપુર અને રાજકોટવાળા નવા હાઈવે પર કરે, તેના લીધે રોડ તંત્ર જાગતું થાય અને ત્યારે તેમની આંખો ઉઘડશે. આ રોડને 2.5થી 3 વર્ષ થયા છે, ત્યારે 67 કિલોમીટરનું કામ એમને પૂર્ણ કરવાનું છે, તો અત્યાર સુધી જ આ રોડને 20 કિલોમીટરનું કામ પૂર્ણ કર્યું છે અને આ તૂટેલા રોડને લીધે ત્યાંના અવર જવર કરતા સ્થાનિક લોકો જે છે તે બહુ હેરાન થઈ રહ્યા છે. તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.